બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય છે. બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય છે. બસ રિક્ષામાં ચક્કર આવે, ચાલતું ચાલતું જાય છે. બસ રિક્ષામાં ચક્કર આવે, ચાલતું ચાલતું જાય છે. રસ્તા ઉપર ડાબે ચાલે, હળવે હળવે જાય છે. રસ્તા ઉપર ડાબે ચાલે, હળવે હળવે જાય છે. ચહેરા ઉપર હિંમત રાખે, મનમાં મૂંઝાય છે. ચહેરા ઉપર હિંમત રાખે, મનમાં મૂંઝાય છે. શહેરના તો મોટા રસ્તા, નાના એના પગ છે. શહેરના તો નાના રસ્તા, સામી બાજુ જુએ છે પણ બચ્ચું મૂંઝાય છે. કૂતરાભાઈ તો ટ્રાફિક પોલીસ દૂરથી સમજી જાય છે. સીટી મારી હાથ બતાવ્યો, ટ્રાફિક અટકી જાય છે. આભાર માની કૂતરાભાઈનું બચ્ચું આગળ જાય છે.
બચ્ચું આગળ જાય છે.